Yeah. Let's get it. It's you against the world, better figure out fast who the
એટલે વાદી, એ વાદી, સંભળાવો સંભળાય કે પછી દેખાય શું
હા, આ થોડુંક મોટું બંધી ગયું એટલે.
એવું હોય તો તને ના નથી પાડી, મેં બીજું બાંધજે કીધું.
ઓવે, તમે બાંધી દીધું પણ મારું લઈને તો એમ કહું ચોટે ચોટે લઈ દીધું.
તે હવે હું શું કહું, ગામ આવી ગયું હોય તો હું શું કહું, હું આમ જાઉં અને તમે જો આમ.
હા, કૂતરા કેડાવા
ના કેડે કૂતરા પણ ના કેડે.
ફીલ ફેરે ખબર હે ને?
હા ના કઈડી ગયો છે. મારું કેવું શું હતું, તું આમ જો જ ને તો 2-5 કિલો જે દાણા મળો, હું આમ જાઉં ને તો 20 મણ જેવા જે દાણા મળો તે મને.
હા, એ 2-5 મણ દાણા આપડે જે લઈને આવો જ ને, એના બીજા એટલા ને એટલા ઉમેરી ને એટલા દવા લાવવો પડે, આપડે દવા લાવવી પડે.
સારું હેડતા.
તમને કહેતો તો હું કહેતો તો
એટલે પણ તારા ચા કૂતરા હેડ હેડ કરવાના આવે? ના ના તો પડે હું હું કરે હેતે.
તમારા વેહ તો જુઓ વાદી જેવા. હું એ વાદી જ છું ને,
અલ્યા કોઈ હેલ્યા, અલ્યા આંકડા વાદી આવ્યો હલ્યા, કોઈ હે કહું
લાગતું નહીં કોઈ.
નહીં.
લે લે.
અલ્યા વાદે વાદે હે, દેખાતો નહીં તને?
લે વાદી હો કે યાદી હો?
એટલે ભલા આદમી આંકડા આવ્યો તમારા આંકડા 5-25 રૂપિયાની આશા આવ્યો, ખમા લેર લીલા લેર મોજ આનંદ થઈ જશે તમારા આઠે પોર.
ઓહો,
50 નું કયો ને?
50 કઈ નહીં, 50 રૂપિયા આલો તમ તાર.
પચાય નહીં કે હોય નહીં, દાણા લેવા હોય તો લો, બરોબર, નકર બમ કહો.
તો 5-10 કિલો હાલો, બીજું શું કહું?
એટલે આ હું ધર્માદો ખોલ્યો હે?
હા
હે,
હાર આપો, હાલો વાંધો નહીં. તું ચા આવું તું કા ખવડી ચેક ને તું કા.
તમારે ખાઈ લેવાના.
એટલે મેં પેલી વાટકી લીધી હતી, લેતે જલ્દી. એટલે કહું હું ઈ પડી વાટકી પેલા.
ટોકા ખવડાવો છો કોક ને?
લો નાખો.
નાખી દો, નાખી દો.
બસ.
જ્યારે તારા જેવા હો કૂતરા મર્યા હશે ત્યારે તારા જેવો એક કૂતરો પેદા થયો હશે. જ્યારે 1000 કૂતરા મર્યા હશે ત્યારે તારા જેવો એક કંજૂસ પેદા થયો હશે. અને જ્યારે 1000 કંજૂસ મર્યા હશે ત્યારે તારા જેવો એક લુખો પેદા થયો હશે. લુખે છે
આમ આમ કહો ને, હેડો ના દાણા લેવાની પાસે જેટલું બકા હે. હે
શરાબ આલુ શરાબ હીરો આપણે આવતા રવિવારે આપણી ઘટ જ માગશે.
તમારા સરાફા વાંધા પડે. તમે રવિવારનું રખડવાનું કીધું ને, રવિવારનો બંગલો ઊભો કરશે.
સારું નહીં આપણે માગો છો.
આખું ગામ ફર્યા પણ આ તો એક લુખીસા સિવાય કોઈને દાણા આલે નહીં આપણે.
બંગલા બંધેલા હતા એ માણસ આ દાણા ના લે એમ કહું, એમનું નખો જાય, એમનું હારું કોઈ દાડો ના થાય.
આવો સરફ ચાલે તું બીજા દાડા આપણે ભડાકો કરી મારી નાખે.
વરસાદ ચાલુ થઈ ગયો.
વરસાદે ચાલુ થઈ દોડ. એ સાયકલ નો વેતન તો ગાડીઓ તો લાઈ, સાયકલ નો વેતન તો રિક્ષા તે લાઈ.
આપણી નહીં. અને હવે એણો ઉતરો ને ધંધા ઉપર.
ખાલી બે વરસાદ ચાલુ હતો એટલે બેઠો.
પૂસો થઈ ગયો.
કોઈ નહીં હેડે જતી જાવ. કાળીઓ દેખાતો નહીં મને તો આંખો ચકારા મારી.
દાડો નહીં દેખાતો તો રાત જ ના દેખાય.
તારા જુબત છે ભૂ એકદમ ત્રણ વખત બિયાણો તો.
કોણ હે?
યા વાદી એ ભલ્યા.
અ બારો બારો અમે શું કરીએ? તમે વાદી હોય તો હે ચમ આયા એમ કહો, ચમ આયા?
વરસાદ ચાલુ, વરસાદ ચાલુ.
આ આવો વરસાદ ચાલુ હોય તો કીધું આશરો આપો, તારું વાદીને આશરો આપશો તો તમારી આખી જિંદગી સુધરી જશે અને તમારી આવનારી પેઢીઓ સુધરી જશે.
શું લેવું હોય? રોટલો? અલા રોટલો તો નહીં બુડો, હાલત પતી ગયો.
તમારી જિંદગી સુધરી જશે, વાદીને આશરો આપો.
અંભરાય હે ઓછું બોલો,
એ ઓવે.
અંભરાય હે ઓછું બોલો, ઓછું બોલો. શું લેવાનું કે રોટલો ને?
શું બોલ્યા તમે?
રોટલો જ પતી ગયો, હાલત હું ખાઈને આવ્યો બાર.
એ રોટલા વાળા પડ્યા આ રહી તો
તમારી આખી જિંદગી સુધરી જશે.
ચમ
વાદીને આશરો આપો. વરસાદ ચાલુ વરસાદ में
આ આશરો કોણ તાન ચારના રોટલો રોટલો લઈ મંડ્યા હતે.
ખાટલા ને નાનો હોઈ ગયો.
આ બે હો ઘડી.
સંભળાવા માંડ્યો શું હો?
લા નહીં હંભરા તો હંભરા હે બેહો. લા ભૂડો શું કરું કો?
આ આશરો મળી ગયો. આ બાપુ લે ખમા લેલા લે હાથે પર આનંદ
હમ
તમે ચમ શેઠા બેઠા હે? લત્યાઈને બેહો ને.
લગતા હે ભૈયા.
ટેકો દઈને બેઠો તો.
એ હવે હું શું કહું તને ખબર?
હા,
કાળાવાદી હા તો આપણે ડોહો બરાબર નો ફસા આપણી જાલમાં.
થોડું કરો તાન કાળું કોટું.
કાળા કોટામાં જેલમાં જ્યાં ખબર 2 વાર રહીને આયા હતો અમે છૂટ્યા.
અમને નહીં ખબર પડે એવી પણ.
શું કહું તમે વાદી તો તમે
તો અમે 50,000 ની આશાએ આયા છીએ, તો વાદીને ખુશ રાખો તો તમારી હાથ પેઢીઓ આમ લીલો લેર કરશે, પૈસા પણ આપશે.
રહ્યો ઉભા રહો, રહ્યો ઉભા રહો.
51,000 કહો.
જો કાઢે ને છોકરો કાઢશે બે તો તને ખબર.
લો બે દા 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 લઈ લેજો.
જી આવે.
તો તમે વાદી, તમે વિદ્યા તો જાણતા હશો.
અરે આડો પાહોની વિદ્યા જાણીને આવ્યો, ખબર હોય તમને?
બધો દુઃખ બહુ પડ્યું, કાઢેલો ને એટલું દુઃખ મને.
દુઃખ પડ્યું હોય કઈ નહીં, પણ તમારે દુઃખ છે ને સુખમાં ફેરવું હોય ને તો એક લોટો પાણી ભરી આલો ખાલી.
ઠંડાનું કયો, ઠંડુ પી નાખ.
હમણાં ગરમ પાઠા છે પછી જપના.
પાણી પીવરાવ પછી દુઃખ કાઢેલ છો ને?
અરે તાત્કાલિક ડોક્ટર જોડે જવાનું નહીં પડે, ખાલી 51,000 લાંબા કરીને મિલજો ને, મંત્રી વેટી આપું તમને, અઠવાડિયું નહીં થાય તમને દુઃખ મટી જાય તમારું.
51,000 લેવા જોજો હોય તો.
એ બધું કરી આપું, તમે શાંતિ રાખો ને, વેટી કરીને આપું, પેલા પાણી પીવરાવો થોડું.
હા, જેવું પાણી પડતા રહ્યો.
એટલે આ માટલા દેખાતા ને એ ડોહા આર્યા,
એટલે બુડો હમણાં મારે યાર યાદદાસ્ત થોડી જતી રહી.
એના કારણે આપણને કેવું પડે. બોલો
તમે જ જતા રહેલા લાગે.
ના બુડો, હમણાં એને ભૂલવાની આદત બહુ મારે. ઠંડુ પીવું ગરમ?
ડબલ લાવ લો.
હા, હે ને ફ્રીજ જેવું ઠંડુ, ફ્રીજ કરતા વધારે કોણ.
કાઢો પેલો વાટકો
ઓવે ના લોટલા લોટા નહીં દોનું.
તમને નાખો ને, એ કસ્ત તું
ના ભાઈ, ઠંડુ મંગાવ્યું હતી લોટ.
ઠંડુ બરફ જેવું હે.
રાખો. ગોતીને તો નહીં લે વાટકો, મારો વાટકો હું ઘરે ભૂલી ગયો નકર.
આ કોક ના ઘરે લઈને આવતા રે.
હાર બંધ થવા જો અમને પલાળવું.
તમારે પીવાનું
ના બસ,
તમારો દુઃખ મેં જાણી ગયા, ડોસી નહીં તમારે.
નહીં? તમને ચીજ ના ખબર પડી?
એટલે હું આડો પાડો ની વિદ્યા જાણીને આવ્યો હોત, કામરૂ મલક થી આવ્યો છે.
કંગારું મળે?
કાહારું મલક, કહારું મલક, પેલું નહીં જીવડું આવતું કહારું, એ મલક માં આવ્યો.
ઓવો ઓવો ઓવો.
અને
એવું
આપણે બાજુના ગામમાં રહીએ.
હું વિદ્યા શીખવા ગયો તો હજુ કામ આ બાજુ બાજુ તું આવી ગયો, હિન્દ આપના તને લીધો ખાલી ખોટો. આ હું વ્યાટી કામરૂ મલક લાવ્યો હજુ હતો ખબર તમને?
કેવો
આમ જો દૂધ જેવો ધોરો, અને જાની આ વ્યાટી નો મંત્ર માર્યો ને કાળો કોલસો,
કાર્યો કંડા છે બચારા.
અને દેખાય છે ખબર હે?
કેવું
આપડે આમ ઉપર પત્ર હોય ને તો કોકરું વાદળું દેખાય. અત્યારે ચશ્મા પહેર તો કઈ નાખ્યો હોય,
વાદળ દેખાય કર્યો?
નંબર આમ નથી લાયા લ્યા.
એ ગોતીને ઉકળામ જડ્યા હતા.
3 નંબર હે, 3 નંબર.
આ નંબર લે, નંબર નહીં કાઢેલ તો
કાઠી તો ચાય ના લે.
ચાલ.
બધું કરતા આવડે, રિટર્ન બધું વાર્તા નહીં આવડતું.
હે મારું દુઃખ કાઢેલો તને હાડો ભલે આવડતું હોય તમને કરતા નહીં, તને વાર્તા ના આવડતું હોય.
ડૂસી નું કે કાઠું માર દીધું.
એ શેઠ, હું શું કહેતો તો ખબર?
હા બોલો.
આ વરસાદની થોડીક વાટ આવે તો કોઈ ખાટલો બાટલો આલ્યો હોય બેહો.
જો હાથે જઈને લેવા ઘરમાં જઈને બુડો પગમાં કપાસું પડે, દુખાય બહુ. તમે બે હું બેહો, કામ છે તમારું પર.
હું તો જાઉં ને.
હા તમે લેતા આવો.
શું ઈશારો કર્યો ને?
એટલે એ જો શેઠો થાય ને એટલે મારા આંખો આમ ચલાવવા માંડે.
હાલ તો નહીં ચલાતી ને.
ના હાલ નહીં ચલાતી.
કઈ માર બેહો કામ કરી. ખાટલો લઈને આવતો કઈ બેહો ખાટલામાં બે જણ હો.
આ ખાટલો હોય કે પૈસો ઓલે આવું રાજકોટ નહીં.
ના ના, ખાટલો ડો ચિલ્લાનો ખાટલો ખબર હે? નહીં ચાલો જાઓ તો હમણાં તમે
શું કીધું?
હવે થોડું ક્યાં 10-20 હજાર નું કઈ નહીં આવી જઈએ.
થઈ રહે એટલે
થઈ છે બહુ નહીં લાંબો ડોહો જીવે એમ તને ખબર હે?
એના નામે આપડા ગાડી લઈ લો, ગાડી એક ખાધી લઈ લો સામે.
એટલે એવા કામ હોય તો તું 15 વખત જેલમાં જઈને આવ્યો.
તમે આમ રહો, તમે આવો. શું કહું?
હા,
આ હુડો વારે વગરનું પડે જો ને, હાવણે લઈને વારદો ને આટલું.
વારવાનું કે
બાર નાખો તે
આ 20,000 નો સવાલ ન તને ને બેન ટોપા દઈને મારી નાખો.
એ વારે ને હાવણે પથરા ઉપર મેકતા આવજો.
ચોલે મેલ દેજો.
હા બોલ, એ તો મને ખબર ને. હવે હું શું કહું?
હા
હા, અહીં ને મેદાન લેવાનું કન વારી વારી કીધા કટેલ છે.
બધા આડ્યા
અમારે બીજા ગામ ફરવા ના હોય પાહા.
એવું હે?
હોય
હાલ લો, લેતા જ જાઓ, માર ઘરે આ નકામો નેહાકો નાખીને જાઓ. 20 રૂપિયા નહીં રાખવા પણ ખીચામાં.
પણ તો ખેલ તો બતાડીએ, પણ જો હું હાથી લઈને આવ્યો હું મોટો જંગલમાં હી.
તો મજા આવશે ખેલવાની.
પેલા હવે હું ના ઘરે દાણા લેતા હો જાવ છોકરો. દાણા મંગાવવું પડે ને પાહા.
આપણી મમ્મી આવશે.
તમારે પૈસા પૈસા લેવા એકલો દાણા.
એટલે છોકરો પૈસા લેતા હો ને યાર.
હારું હારું, આમાં ઘરે જઈએ. મારા વગર પૈસા નહીં પણ ચાવી પડી બાઈકની.
શેની ચાવી હે? જા દાણા લેતા ઘરે પછી બતાડે ખેલ.
હા,
છે બાઈકમાં તું લગાડી ચાવી.
જે બાઈક માં લાગે બાઈક લઈને હેડતા. કારા ધંધા
બોલે આમાં વાદીને કઈ વળતું ને લગાય લગાય. એની પાડી સતું કરશે હમણાં.
એને ક્યાં બંધ થઈ જાય.
બંધ થઈ જાય ને તારા જીવત કાળા કામ કરીએ હી. આવજે જાવ તો ગુના નાખતો તાય.
લે, તું મન ના કર, તારો ધક્કા મરા ભાઈ. લે એ તમારા પટકાઓ લે, ખબર નહીં પડતી. લે આગળ આઈને ડોહો હોય ને હમણાં હું લાકડ ભેરો મારી નાખી.
હા, અમાર બાઈક ને કઈક થઈ જાય તો?
કોણ હે તું?
લે દેખાતો નહીં વાદી એ. તું જવા દે ને, માલિક આઈ છે ને, જાવ.
વાદી હો વાદી, ખેલ બતાય ને આયા.
હું વાદી છે. હું
બાઈક નું હોય
અમારું અમે શોરૂમ માં લાયા.
લા કામરૂ મલક વિદ્યા શીખવા જોતો ને અહીં લાયો ભાઈ. લે જપના
નંબર પ્લેટ તો ખબર હશે ને શું હોય?
નંબર પ્લેટ નું તારા જાણી શું કરું એમ કહી દે. એટલે હવે તો પણ તારા જાણી નંબર પ્લેટ જાણી શું કરવાનું એમ કહી દે.
ના, નંબર પ્લેટ તો ખબર હશે ને શું હોય? ના ના, નંબર પ્લેટ તો ખબર હોવી જોઈએ ને. પોતાનું બાઈક નંબર પ્લેટ ના ખબર હોય?
તારે જાણી શું કર્યું કે અમારું બાઈક છે
મારા કામ હે,
5 9 0 0 અને 1.
મારું બાઈક હે. કનું હે?
મારું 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 જ નથી.
મારું બાઈક હે. કાગરે બતાયા બાઈક ના કાગરે બતાય.
તારા પડ્યા.
શેનો ઝઘડો કરો હો?
એટલે કના બાઈક કનું હોય?
બાઈક તો તમારું પડ્યું, તારા જ
હજુ કાલ જ નહીં લાયો.
એટલે આ પૈસા હું લાયો હું.
લાયો. એટલે પણ નંબર પ્લેટ નહીં પાડતા એમની
હજુ પણ ઘરે વાસી પેડાય પડ્યા છે એમ કહું.
તો ખવડાવો ને, ખવડાવો.
અમને પૂછ્યું
વાસી પહેલા તો અમારે રશિયા પા
ખવડાવવાની ને તમને ખવડાવવાની અને જબરી ખવડાવવાની છે.
ખવડાવવાની જબ્બર ખવડાવવાની. આ બધું હવે
લે લે ધોકા લાવો, લે ધોકા લાવો.
બસ પણ.
આવા વાદળા ગામમાં પહેવા નહીં દેવાના.
દાણા લેવાનું બદલે આ તો બાઈક લઈ જાય, બધું લઈ જાય.
આ ચોર્યું કરે, ચોર્યું કરે.
તો ભાઈ કાલ તો છોકરા ઉપાડી જાય નાના આવા વાદીડા તો.
નાના જો ને વાદળા, વાત સાચી હે, ગામમાં પહેવા નહીં દેવાના. સારું હટ ઘરે ચામેલો હટ.